પોલીસ દ્વારા આપઘાત નિવારવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. પોલીસ દ્વારા એક ખાસ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ અને સામાન્ય નાગરિકોને આપઘાત જેવા ગંભીર પગલાંથી બચાવવાનો છે. સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી આ હેલ્પલાઇનનો નંબર 112 છે. આ ઉપરાંત તમે 100 નંબર પર પણ કોલ કરી શકો છો. આ હેલ્પલાઇન ખાસ કરીને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવી છે, જેઓ પરીક્ષાના તણાવ અને પરિણામના ડરથી માનસિક તાણ અનુભવતા હોય છે. આ ઉપરાંત સામાન્ય નાગરિકો પણ કોઈ પણ પ્રકારના માનસિક તણાવ કે આપઘાતના વિચારો આવતા હોય તો આ નંબર પર સંપર્ક કરી શકે છે. આ હેલ્પલાઇન દ્વારા અત્યાર સુધીમાં કુલ 336 કોલ મળ્યા છે, જેમાં 107 મહિલાઓ અને 229 પુરુષોનો સમાવેશ થાય છે. આ કોલ મળ્યા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને 67 લોકોના જીવ બચાવ્યા છે. આ ઉપરાંત 117 લોકોને જરૂરી કાઉન્સેલિંગ પણ પૂરું પાડવામાં આવ્યું છે. જો તમને ક્યારેય પણ આપઘાતના વિચારો આવે તો સંકોચ વગર સુરત પોલીસનો સંપર્ક કરો. પોલીસ તમારી જરૂરી મદદ કરશે અને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. યાદ રાખો, જીવન અમૂલ્ય છે અને દરેક સમસ્યાનો ઉકેલ હોય છે. તો આવો જાણીએ આ બાબતે ડીસીપી હેતલ પટેલ શું કહે છે.
જી.
સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય, એમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો આવું ન કરે એના માટે આપણે ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરતા હતા. પણ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા અને એ ઉપરથી અમને એવું પણ લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે અમારા પોલીસની 3 ટીમ 24/7 અત્યારે એક્ટિવ છે. એના માટે આપણે 3 હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે. 100 નંબર તો અમારો છે જ, કે જેની અંદર આપણે 100 અથવા 112 નંબર ઉપર કોલ કરીને પણ આ સુવિધા મેળવી શકીએ છીએ. આ ખૂબ જ ટૂંકા ગાળામાં આપણને 336 જેટલા કોલ મળ્યા છે, જેમાં 107 જેટલી મહિલાઓ અને 229 જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને આપણે 67 જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં અત્યારે સફળ થયા છીએ. 117 જેટલા રૂબરૂ કાઉન્સેલિંગ આપણે કર્યા છે અને આ રૂબરૂ કાઉન્સેલિંગની મદદથી જ અમને ખ્યાલ આવ્યો છે કે ના માત્ર જે તે વ્યક્તિ પણ એના વર્તુળમાં રહેલા પરિવારજનો, એના મિત્રો અને ઘણી વખત એના વર્ક પ્લેસ ઉપર રહેલા વ્યક્તિઓની પણ રૂબરૂ કાઉન્સેલિંગની જરૂરિયાત પડતી હોય છે અને એના ફોલોઅપ પણ લેવા પડતા હોય છે, જેથી એ ફરીથી આવા નિરાશાવાદી વિચારોમાં સપડાય નહીં અને કોઈ અંતિમવાદું પગલું ના ભરે. અમારી તમામને નમ્ર અપીલ છે કે કોઈ આવું અંતિમ પગલું ભરતા પહેલાં સુરત શહેર પોલીસને એક તક અચૂક આપો.